Hello friend, good morning. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? હું પણ મજામાં છું. અને ફાઇનલ અત્યારે વાગી ગયા 10ક વાગી ગયા છે. અને આજે કોઈ વિડીયો કોમેડીનો કે કોઈ ફરવાનો વિડીયો લઈને નથી આવ્યો. ફાઇનલી મારો પોતાનો વિડીયો છે, કેમ કે ગદના બધા ઘરેલી આજ વયા ગયેલા છે. મને ઘરે હાંસવા મૂકીને ગયા, ઘરે રહેજે અહીંયા ભેંસને હાંસવા. તો ગદના કઢી કરીને વયા ગયા ને મને લાગી ભૂખ. મને કઢી મજા આવતી નથી ભાઈ. એટલે ફાઇનલી આપણે બનાવવાનું છે આજે કોબી બટેટાનું ને એવું શાક બનાવવાનું છે. આવડતું નથી પણ તોય બનાવવું, ખાવું તો પડશે. મને કઢી ગમતી નથી ને મને લાગી ભૂખ. તો વિડીયો બનાવવામાં ફૂલ બન્યા રહેજો. કેવું બને બતાવું તમને. મને આવડતું તો છે જ નહીં ભાઈ, પણ જે હશે એ રિયલી કહીશ. આપણને ભાઈ સારું સારું દેખાડવાનું ને એવું નથી આવડતું. જે હશે એ જ વિડીયોમાં હોય. જેવો મારી જેવી રિયલ લાઈફ એ જ લાઈફ વિડીયોમાં હું આપીશ, કેમ કે આપણને કોઈ દેખાવનો શોખ નથી ભાઈ. તો ફાઇનલી આપણે લઈ લીધા કોબી અને બટેટા અને વટાણા. આપણે ફટાફટ કોબીને છીલી નાખવાની છે. ફૂલ વિડીયો બને તો આપણને આવડતું નથી પણ તો એ કરીએ જેવું તેવું. તો જો ફાઇનલી આપણે કોબીને જેવી કરવાની તેવી કરી નાખી. હવે આપણે લેવાનું છે બટેટું. બટેટાને કટિંગ કરવાનું છે અને પછી ફોલવાના છે વટાણા. તો ફૂલ વિડીયોમાં બન્યા રહેજો. આપણે બટેટાનું કટિંગ કરી નાખીએ, પછી પહેલાં પાડી દઈ સાયલ્યું બટેટાની.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે ચૂલો જેગવી નાખીએ. બંતણ તો નાખી દીધા છે, જો તમે જોઈ શકો છો. અને હવે આપણે ચૂલો જગવવાનો છે. ગેસ ખાલી થઈ ગયેલો છે એટલે ગેસમાં કાંઈ થાય એમ છે નહીં. હવે ભાઈ, આવી રીતે આપણે ચૂલો જેગવીએ છીએ. કોણ કોણ આવી રીતે જેગવે કહેજો, જરૂર ને જરૂર કહેજો, ખબર પડે ને મને તે હજી ભાઈ દેશી યુગમાં દેશી. પછી જો આપણે તેલ મૂકી દીધું છે ગરમ કરવા, અને તેલ ગરમ થઈ ગયું અને હવે નાખી દઈએ આપણે આ બધું. અને સડી જાય ત્યાં લગી આપણે પકાવવા દેવાનું છે 10 મિનિટ. લેવાની છે હળદર. જો હળદર નાખી દીધી છે. એટલી મહેનત કર્યા પછી ફાઇનલી જો આવું કંઈક શાકનો કલર છે. આપણને આવડતું નથી મિત્ર, પણ બનાવ્યું તોય ફાઇનલ નથી આવડતું, હાચું મને નથી આવડતું, પણ જેવું આવડે એવું બનાવવાનું ટ્રાય કરી ને બનાવ્યું. ફાઇનલ કેવું બન્યું તમે કહેજો ફાઇનલ. અને તમે કઈ રીતે બનાવો? મેં જો આ રીતે બનાવ્યું છે. અને મરચું ને એવું નાખ્યું કે તેવા ફોન હાથે, એક હાથે ફોન ને એક હાથે મારું બધું થતું નહોતું, એટલે મેં એ ક્લિપ નથી લીધી. તો ફાઇનલ જો શાક આવું બનાવ્યું છે. તમને જેવું બનાવ્યું એવું બતાવવાની ટ્રાય કરી. અને વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, લાઈક શેર કરજો. અને આપણે બહાર ખેતરમાં જો તડકે બેહવા વીવા અને શાક જો કંઈક આવું બનાવ્યું છે, રોટલા છે. તો ફાઇનલી હવે આપણે ખાઈ લેવાનું છે. અને ટેસ્ટમાં કેવું બન્યું ને એ તો તમને કહું આગળ. સારું તો બન્યું છે, બહુ ખરાબ નથી બન્યું, મીડિયમ બન્યું છે. બહુ સારું નથી બન્યું, બહુ ખરાબ નથી બન્યું, પણ ટ્રાય બનાવી કરી. ફાઇનલી વિડીયો અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. મળશું કોઈ નવા વિડીયોમાં. અને વિડીયોમાં સપોર્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. તો મળીએ કોઈ નવા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.